વડોદરા શહેર જિલ્લાના હજારો નાગરિકોને રેશનકાર્ડ E-KYC માટે લાંબી કતારમાં ઊભા રહેવાની નોબત આવી છે. વડોદરા શહેર જિલ્લામાં આવેલ સસ્તા અનાજની દુકાનોમાં લાભાર્થીઓના રેશન કાર્ડમાં E-KYC કરાવવું ફરજિયાત હોવાથી લાભાર્થીઓ છેલ્લા કેટલાય દિવસોથી E-KYC માટે લાંબી કતારોમાં ઊભા રહેવાની નોબત આવી છે. અહીં ઉલ્લેખનીય છે કે E-KYC કર્યા વગરના લાભાર્થીઓને અનાજ આપવામાં નહીં આવે એ પ્રકારની સૂચના સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. અલબત્ત, સરકારની આ સૂચના એટલા માટે આવશ્યક છે કે E-KYC કરવાની કામગીરીમાં ભૂતિયા અને બોગસ રેશન કાર્ડ ધારકોની ઓળખ છતી થઈ જશે અને જે જરૂરિયાતમંદ અને સાચા લાભાર્થીઓ છે તેને તેમના હકનું અનાજ મળી રહે. પરંતુ આ નિયમ જાહેર કર્યા બાદ સરકારી કામગીરી માટેનું સર્વર વારંવાર ઠપ થવાને કારણે લાભાર્થીઓની આ કામગીરી થઈ શકતી નથી અને તેઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વહીવટી તંત્રને E-KYC માટેની કામગીરી દરમિયાન સર્વર સ્લો હોવાની ઘટના અંગેની માહિતી હોવા છતાં તેઓ દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરાવવામાં આવી નથી, જેના કારણે કેવાયસી માટે આવતા નાગરિકોની પરેશાની વધતી જાય છે. આ નાગરિકોને કલાકો સુધી લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. ખાસ કરીને કેવાયસી માટે આવતા વૃદ્ધોની દયનીય સ્થિતિ બની છે. આ ઉપરાંત કુબેર ભવન ખાતે ચાલી રહેલા E-KYCની કામગીરી એવી ઇમારત હેઠળ કરવામાં આવી રહી છે જે ઇમારત ભયજનક છે. જો જર્જરિત ઇમારતમાં કોઈ દુર્ઘટના સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે, તેવા અનેક સવાલો અહીં ઊભા થાય છે. અલબત્ત, આ તમામ બાબતો વચ્ચે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા E-KYCની કામગીરી લક્ષ્યાંક મુજબ થઈ રહી હોવાના દાવા કરવામાં આવ્યા છે. E-KYCની કામગીરી ફરજિયાત કરવાની થતી હોવા છતાં પુરવઠા વિભાગ દ્વારા હવે દુકાનદારોને પણ E-KYCની કામગીરી કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે.
હાલમાં કેવાયસીની ઝુંબેશ ચાલી રહી છે એનએફએસએ રેશન કાર્ડમાં અને અત્યારે દરેક ઝોનમાં, મામલતદાર ઓફિસમાં, પોસ્ટ ઓફિસમાં તથા પોસ્ટમેન જાતે પણ ઘરે જઈને કેવાયસીની કામગીરી કરી રહ્યા છે. ઈ કેવાયસીમાં વડોદરા જિલ્લામાં આપણે અત્યારે રેશન કાર્ડમાં નોન એનએફએસએ રેશન કાર્ડમાં 7.64% કેવાયસી બાકી છે, જ્યારે 92.36% કેવાયસી આપણે રેશન કાર્ડ પૂર્ણ કર્યું છે. જ્યારે મેમ્બરમાં જોઈએ તો એનએફએસએ મેમ્બરમાં આપણે 79.42% KYC થઈ ગયું છે અને ફક્ત હાલમાં 20.58% એનએફએસએ મેમ્બરમાં ઈ કેવાયસી બાકી છે.